ધોરણ દસમાં બેઝિક ગણિત પાસ કરનાર વિદ્યાર્થી ધોરણ અગિયાર સાયન્સના એ ગ્રુપમાં પ્રવેશ મેળવી શકશે નહીં. એ ગ્રુપમાં પ્રવેશ મેળવવા માટે વિદ્યાર્થીએ સ્ટાન્ડર્ડ ગણિત પૂરક પરીક્ષા પાસ કરવાની રહેશે. જો કે બેઝિક ગણિત સાથે બી ગ્રુપમાં પ્રવેશ મેળવી શકશે. અમદાવાદ એરપોર્ટ પર ઇન્ડિગો ફ્લાઇટની લેન્ડિંગ સમયે ટાયર ફાટી જતા એકસો પચાસ લોકોના જીવ તાળવે ચોંટ્યા. અમદાવાદ એરપોર્ટ પર શુક્રવારે બપોરે ચાર વાગ્યાની આસપાસે ઇન્ડિગોની six C six five nine five બેંગલુરુથી આવતી ફ્લાઇટે લેન્ડિંગ કરતા જ ટાયર ફાટી ગયું હતું. પ્લેનને અચાનક જ રનવે પર રોકી દેતા પેસેન્જરોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ઘટનાની એરપોર્ટ પર જાણ થતાં ઇમરજન્સી સ્ટાફ દોડી આવ્યો હતો અને પેસેન્જરોને સહી સલામત ઉતારવામાં આવ્યા હતા. વેકેશનનો માહોલ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થતાં અને શાળાઓમાં પણ વેકેશન હોવાથી લોકો ફરવા માટે બહાર ઉમટ્યા છે. એરફેર ચારથી પાંચ ગણું વધી ગયું છે. સામાન્ય દિવસોમાં અમદાવાદથી દિલ્હી અને ગોવાનું ભાડું ચાર હજાર પાંચસો હતું, જ્યારે અત્યારે વીસ હજાર પહોંચ્યું છે. અમદાવાદથી દહેરાદૂન, કોલકાતા, હૈદરાબાદ, ચેન્નઈ, પુણે, બેંગ્લોર સહિતના એરફેરમાં જંગી વધારો જોવા મળી રહ્યો છે. સરકારે ડિજિટલ છેતરપિંડી અટકાવવા માટે ટેલિકોમ કંપનીઓને અઠ્યાવીસ હજાર બસો મોબાઈલ ફોનો બંધ કરવાનો આદેશ આપ્યો છે. આ મોબાઈલમાં હેન્ડસેટ સાથે સંકળાયેલા વીસ લાખ મોબાઈલ નંબર રીવેરિફિકેશન કરાવવાનું જણાવ્યું. કોઈ દુરુપયોગ જણાય તો નંબર બ્લોક કરવાનો આદેશ આપ્યો. હાલ દેશમાં અનેક સાયબર ફ્રોડ થઈ રહ્યા છે, ત્યારે કેન્દ્ર તરફથી ટેલિકોમ કંપનીઓને આવા કિસ્સામાં વપરાતા હેન્ડસેટ અને મોબાઈલ નંબર તપાસી બંધ કરવા જણાવવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં અઠ્યાવીસ હજારથી વધુ મોબાઈલ ફોન બંધ કરવાનો આદેશ અપાયો છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનએ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.